જય માતાજી મિત્રો, તો આપણે Dharoi Adventure fest જોવા આવ્યા છીએ. જો ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો ગેટ આવી ગયો છે, તો આપણે બાઇક લઈને જઈએ. જો આ ગેટ જો દેખાડવા, તો જો આ રહ્યો ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો ગેટ. હવે આપણે અંદર એન્ટ્રી લઈએ તો ત્યાં કેવું છે તમને બધા વ્લોગમાં બતાવીએ. હાલ બાઇક પર થોડો અવાજ પેલો આવતો છે. તો જો ફરવા લાયક મસ્ત ધરોઈ એડવેન્ચર ફેસ્ટમાં જો આ ધરોઈ ડેમ. તો જો અરે ધરોઈ ડેમ, ધરોઈ ડેમનો કેટલો મોટો છે, જો ખાલી ધરોઈ ડેમ. તો આપણે એડવેન્ચર ફેસ્ટ જોવા આવી ગયા છે અને આપણે ઘરમાં બાઇક પાર્કિંગ કરવા ગયા છીએ. તો જો એડવેન્ચર ફેસ્ટનો નજારો આ રહ્યો, બહુ મસ્ત પબ્લિક, મસ્ત નજારો, બધું ઘણી બધી પબ્લિક આવી જુઓ. હવે આપણે અંદર જઈએ તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જુઓ આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો ગેટ. હવે આપણે અંદર એન્ટ્રી કરીએ તો વ્લોગમાં બન્યા રહેજો. તો જુઓ Dharoi Adventure fest, પેલું મોટા અક્ષરે લખેલું જો એડવેન્ચર ફેસ્ટ. તો દૂર દૂર સુધી પહોંચી છે, મસ્ત નજારો. અને આપણે કાર પર બે જણા જઈએ છીએ જોવા. તો વ્લોગમાં જોડાયેલા રહેજો અને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તમે પણ જોવા હોય ધરોઈ Dharoi Adventure fest બાપસર પાસે છે, તો બહુ બધી પબ્લિક આવે છે જોવા માટે. અમે પણ કારમાં બે આવ્યા હતા, કંપનીમાં શૂટિંગ ડાયરેક્ટ આવી ગયા છીએ જોવા. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે હોદના એટલે થોડું આમ ફોનમાં પેલું એ રિઝલ્ટ આવતું છે એકદમ ડાર્ક, પણ જો બેસવાની સુવિધા પણ મસ્ત છે. જો એકદમ ફોટો પાડવાનો મસ્ત છે લોકેશન. હવે આઠ વાગે Dharoi Adventure fest બંધ થઈ જશે. આઠ વાગે બંધ દાડો થઈ ગયો એટલે થોડો વ્લોગમાં ઓછું આવતું હશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. થઈ જાય છે સવારે આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યાથી હોય છે. તો જુઓ બહુ બધી પબ્લિક આવી ગઈ છે. જુઓ પેલો બોકરો દેખાય. તો આપણે એડવેન્ચર ફેસ્ટ જોવા આવ્યા છીએ. તો તો જુઓ આપણે કમ્પ્લીટ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું જે લોકેશન છે એ વચ્ચો વચ્ચ આવી ગયા છે અને પેલીમાં પાણી પણ છે. તો વ્લોગમાં બન્યા રહો. બેસવાની સુવિધા પણ મસ્ત છે, સિક્યુરિટીની સુવિધા પણ છે. બહુ દૂર દૂરથી પબ્લિક આવે છે Dharoi Adventure fest જોવા. તમે પણ આવો વ્લોગ, મારો વ્લોગ જોઈને લાઈક છે, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. તો જુઓ આપણે ધરોઈ ડેમ તમને બતાવીએ.
તો જુઓ, હવે અંધારું થઈ જવાય છે. આઠ વાગ્યાનો ટાઈમ કમ્પ્લીટ થઈ જવા છે એડવેન્ચર ફેસ્ટનો. આઠ વાગે કમ્પ્લીટ બંધ થઈ જાય. સિસોટી વાગવા માંડી છે આઠ વાગે તમને કમ્પ્લીટ. ચલો નીકળો નીકળો એમ કરશી. તો તમારે જોવા આવું આવજો મિત્રો, સબસ્ક્રાઈબર મિત્રો, અને તમારા ભાઈને સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો. તો તમને આવા સારા સારા જગ્યાએ ફરીને વ્લોગ વીડિયો બનાવી મનોરંજન પૂરું પાડશું. અને પોણી કેવું છે વરસાદના કારણે, જો પેલું પોણી આમ વાયરાના કારણે આમ પોણી આવતું હોય ને, દરિયામાં મોજા આવતા એવું લાગે. જો દરિયામાં મોજા આવતા એવું પાણી લાગે છે જો. અને મિત્રો, આ કોઈ દરિયો નહીં, આ આપણા ધરોઈ ડેમ છે, ગુજરાતનો મહેસાણા જિલ્લાનો ધરોઈ ડેમ છે. અને જોવા આવ્યા આપણે. હવે લાઇટિંગ ઓન થઈ ગઈ છે રાતનું. જુઓ, રાતનું લાઇટિંગ ઓન થઈ ગયું છે મસ્ત. મિત્રો, આજનો વ્લોગ વીડિયો આપણો દસથી પંદર મિનિટનો આવશે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે પણ જઈએ ઘરે. તો ઘરે જઈએ તો મિત્રો, જેવું સપોર્ટ કરે એવું સપોર્ટ કરતા રહેજો. બહુ મજા આવી જાય હો. આપણે તો બધા ટિકિટો બંધ થઈ ગઈ છે અત્યારે પાંચ વાગ્યા પછી. આપણે બોટમાં બે વીડિયો બનાવવા મજા આવી જાય. અને પેલું ફુગ્ગા ઉડવાનું આવે ને એ પણ અત્યારે છ વાગી જાય ઉપર, સાત વાગે એટલે બંધ થઈ ગયું. તો જુઓ, મસ્ત ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં બધું લાઇટિંગ ઓન થઈ ગયું છે. રાતની પબ્લિક પણ ઢગલું છે જુઓ ખાલી. જુઓ, અત્યારે અત્યારે રાતનો બહુ મસ્ત નજારો છે, જોવાની મજા આવી, મને મજા આવી. એ પણ જોવા આવો, તમને પણ મજા આવશે, ફેમિલી સાથે જોવા આવો. તો જુઓ, આપણે એડવેન્ચર ફેસ્ટ જોઈ લીધું અને હવે જઈએ આપણે ઘરે. પણ ગેટમાં જો અત્યારે લાઇટિંગ ગોઠવી છે ને, બહુ મસ્ત નજારો આવે છે. તો કીધું આપણે એકાદી ક્લિપ લઈ લઈએ, તો તમને પણ સારી ક્લિપ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો, આ એડવેન્ચર ફેસ્ટનો ગેટ બહુ મસ્ત લુકિંગ લાગે. તો જો આ રાતનું ધરોઈ એડવેન્ચર ફેસ્ટ કેટલું મસ્ત લાગે, મસ્ત નજારો, લાઇટિંગ ગોઠવી છે, કેટલું મસ્ત લાગે છે. હવે આપણે થોડો આપણો વીડિયો બનાવી દઈએ. સપોર્ટ કરજો મિત્રો આ બ્લોગના જેટલું બને એટલું.